દોસ્તો, લોકડાઉનના સમયમાં આચાર્યએ લખેલી આ સ્ટોરી વાંચજો જરૂર અને જો પસંદ આવે તો શેર કરજો. હશે દસ બાર વર્ષનો એ છોકરો. સ્કૂલેથી આવતાની સાથે જ એણે દફતરનો ઘા કર્યો ને મા જોડે ઝઘડવા લાગ્યો, તું મારી સ્કૂલમાં આવી જ કેમ? મા બોલી, બેટા, તારા લંચબોક્સમાં ચટણી મૂકવાની બાકી હતી ને તું ટિફિન લઈને નીકળી ગયો હતો. પણ તને એટલી ખબર નથી? તું કાણી છે, તારે એક જ આંખ છે. તારા ગયા પછી બધા જ મને કહેવા લાગ્યા તારી મા કાણી છે. બધા જ હસતા હતા ને મારી મશ્કરી કરતા હતા. આજે હું ખાઈશ નહીં. મા રડી પડી, બેટા, બીજી વાર નહીં આવું, બસ તું જમી લે. પણ છોકરો વારે ઘડીએ માને સંભળાવે કે તું કાણી છે, કાણી છે. મા આ ઝેર શક્કરની જેમ પી જતી ને છોકરાને પૂરો પ્રેમ કરતી. ગામના વેતરા કરીને માએ દીકરાને ભણાવ્યો. દીકરો સ્કૂલમાં ફર્સ્ટ આવ્યો. શિક્ષણ સંસ્થાએ સ્કૂલમાં એના બહુમાનનો કાર્યક્રમ ગોઠવ્યો. છોકરો તૈયાર થઈને સ્કૂલે જવા નીકળ્યો. મા કહે, બેટા, હું આવું? નહીં, તું કાણી છે. ને એ ચાલ્યો ગયો. માનું હૃદય ચીરાયું પણ એ બુદ્ધિશાળી યુવાનને માનું હૃદય ન દેખાયું. તોય માનું હૃદય ઝાલ્યું ન રહ્યું. એ કાર્યક્રમમાં છેલ્લે ઊભી રહી. છોકરાને હાર પહેરાવાયો એ જોઈ એ રડી પડી. છોકરો ઘેર આવ્યો. માએ કહ્યું, બેટા, હું આવી હતી, તને કેટલું બધું માન. હજુ મા પૂરું કરે એ પહેલાં તો છોકરાએ રાડ પાડી. હૃદયનું રુદન હૃદયને સંભળાય, બુદ્ધિને નહીં. માનું હૃદય ખૂબ રડ્યું પણ બુદ્ધિ બહારનો વિષય હતો એટલે દીકરાને ન સંભળાયું. કાણી, તને ના પાડી હતી તોય તું આવી. વર્ષો વીત્યા. છોકરાના લગ્ન થયા. પત્નીએ કહ્યું, આજુબાજુવાળા રોજ બોલે છે તારી સાસુ કાણી છે. મારાથી આ નહીં સહન થાય. ને એક દિવસ દીકરાએ માને કહ્યું, તું કાણી છે માટે અમે શહેરમાં રહેવા જઈએ છીએ. ને જન્મ દેનારીને, લોકોના વાસણ માંજીને મોટા કરનારીને, પોતાનું મંગળસૂત્ર ને સોનું વેચીને ભણાવનારીને મૂકીને બંને શહેરમાં ચાલ્યા ગયા. સાતેક વરસ વીત્યા હશે. એક દિવસ માની તબિયત નરમ થઈ. એને થયું હવે હું ચાલી જવાની પણ બધા કહે છે પરી જેવી પૌત્રી છે ને રાજકુંવર જેવો પૌત્ર છે, એક વાર જોઈ તો આવું.
પણ ત્યાં જ વહુનો અણગમો ને દીકરાનો હૃદયને વીંધી દેતો શબ્દ "કાણી" યાદ આવતા એ અટકી ગઈ. પણ દિલ ન માન્યું. ત્રણ ચાર દિવસ તો રોઈ રોઈને કાઢ્યા. પછી રહેવાયું નહીં. એ નીકળી પડી શહેરમાં. દીકરાને ઘેર રમતા બાળકોને જોઈ એ દોડીને બાળકોને અડે એ પહેલાં તો વહુએ રાડ પાડી, "અડશો નહીં." ત્યાં જ છોકરો આવ્યો ને ગુસ્સામાં તાડુક્યો ને બોલ્યો, "કાણી તું કેમ આવી? જા નીકળ." સંભળાવી દેવાનું કામ બુદ્ધિ કરે છે, મગજ કરે છે સંભાળી લેવાનું કામ, પ્રેમ કરે છે હૃદય કરે છે. મા આંસુને દબાવી ગામડે આવી ગઈ ને ચોથે દિવસે ગામના મુખીનો ફોન આવ્યો. તારી મા મરણ પથારીએ છે, આજ કાલ માંડ છે. ને માના પ્રેમે નહીં મુખીની શરમે એ બીજે દી સાંજે નીકળ્યો. મનમાં તો સમસમી ગયો ને બોલ્યો, "કાણી જાય તો છૂટું." ઘેર પહોંચ્યો. ગામના મુખીએ ને પાડોશીએ કહ્યું, તારી મા તો કાલે રાતે જ ગુજરી ગઈ. અમે તારી બપોરે બાર સુધી રાહ જોઈ ને અગ્નિદાહ દીધો. છેલ્લે તારું જ નામ બોલતા બોલતા એણે દેહ છોડ્યો. પાડોશીએ કહ્યું, આ એક કવર તને આપવા આપ્યું છે એ તું લઈ જા. બધું પતાવી એ ઘેર આવ્યો. પત્ની કહે, શું થયું? નફરત સાથે બોલ્યો, મા મરી ગઈ. કાણી ગઈ. પત્નીએ ચા આપી. એણે ચા પીતા પીતા કવર ખોલ્યું ને કાગળ વાંચવાની શરૂઆત કરી. મારા વહાલા બેટા, હું તને રોજ ખૂબ યાદ કરું છું. કાશ તું અત્યારે મારી પાસે હોત તો. બેટા, તારી સ્કૂલમાં આવીને મેં તને ભોઠો પાડ્યો હતો. તારા દોસ્તોએ તારી મા કાણી કહીને તને દુ:ખી કર્યો હતો. બેટા, એ બદલ સોરી. બેટા, બાળકોને રમાડવાનું મન રોકી ન શકી માટે આવી હતી. બેટા, હવે મને લાગે છે મારો જવાનો દિવસ આવી ગયો છે એટલે તને આ વાત કહું છું. બેટા, તું ખૂબ નાનો હતો ત્યારે એક અકસ્માતમાં તારી એક આંખ ચાલી ગઈ હતી. તને હું એક આંખવાળો જોઈ નહોતી શકતી. તારા પિતાએ બધી બચત વાપરી નાખી, ઘણા ઈલાજ કર્યા પણ બેટા તારી આંખ ન આવી. હું તને એક આંખવાળો જોઈ નહોતી શકતી. છેવટે મેં મારી એક આંખ તને આપી દીધી. બેટા, તારી બે આંખો જોઈ મારી એક આંખ હરખના આંસુ પાડતી. બેટા, સુખી રહેજે. ખૂબ વહાલ સાથે તારી મા. ચાનો કપ ભરેલો જ રહ્યો.